જામનગરમાં રાજપૂત સમાજ ખાતે ક્ષત્રિય આગેવાનો, મહિલાઓ અને યુવાનો ઉમટી પડ્યા હતા. ક્ષત્રિય સમાજની માંગ, પરસોત્તમ રૂપાલાને હટાવો, એક જ વાત, ટિકિટ રદ કરો એટલે સમાધાન. રાજપૂત સમાજ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ રાજપૂત સમાજમાં વિવાદ છેડાયો હતો. જામનગર રાજપૂત સમાજ ખાતે વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સંમેલન યોજાયું, જેમાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ માંગ સાથે રાજપૂત સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જો રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો પરિણામ ભોગવવા તૈયાર રહેવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
હા, બોલો છાત્ર ધર્મ કી, ભારત માતા કી જય, ભવાની જય, મહાકાલ જય, મહાસાપુરા જય, મહાશક્તિ, ક્ષત્રિય સમાજ કી, રાજપૂતાણી કી. મારો ધક્કો વસૂલ થઈ ગયો જેવું મને લાગે છે. મને તો એવું કહેવામાં આવ્યું હતું કે બધી સંસ્થાના હોદ્દેદારો અને એનું નામ ક્ષત્રિય સમાજ, કોઈ પણ એક સંસ્થાનું નામ નહીં. એ પેલા મને બહુ ગમ્યું. યુવાનોને એક નહીં બે હાથે સલામ કરું છું, માઇક છે એટલે ધન્યવાદ આપું છું તમને. આ દેશ નહીં, આ સમાજની લાજ હવે તમારા હાથમાં છે ને આ રાજપૂતાણીના હાથમાં છે. અત્યારે પેટી નથી બચાવી, બેટી બચાવી છે. ગામે ગામથી પેટી જાય તો એક ક્ષત્રિય એક ગામમાં એવો હોવો જોઈએ કે અન્ય સમાજને કઈ હકવો જોઈએ કે ક્ષત્રિય સમાજની ઇજ્જત ઉપર કોઈ હાથ નાખે તો અમને સાથ સહકાર નહીં આપો, બધા સમાજ આપશે. અને જ્યારે પેટી પાછી જાય ને તો બેટી તો બચી જાય, પણ તમારી કાયમ વાત ઊભી રહે કે ક્ષત્રિયો ધારે તો શું કરી શકે. અમારા સંગઠનની તાકાત છે. અરે સાબરકાંઠામાં અને વડોદરામાં સામ્યમ ખાલી બસો જણા વિરોધ કરે અને સીટ બદલી નાખે. અને અમે બાવીસ કરોડ ક્ષત્રિયો, આ દેશનો પ્રશ્ન છે, રાજકોટનો નહીં, આ રાજપૂતાણીનો પ્રશ્ન છે. અમારી દીકરીઓના બહેનોને રાજપૂતાણીઓ માટે અરે બોલવા વાળાએ પરસોત્તમભાઈએ જોવું જોઈએ કે મારી હોળ હોળ હજાર.